નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 29/7/2024ને વાર સોમવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે મોડી રાત્રે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘરાજાનું તાંડવ જોવા મળ્યું હતું તે વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો તેના વિશેની જો વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યમાં સવારે 6 વાગ્યાથી લઈને સાંજના 4 વાગ્યા સુધીમાં 201 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે પ્રાંતિજમાં 6 ઇંચથી વધારે વરસાદ વરસી ગયો છે. તો વિસનગર, મહેસાણામાં પણ 6 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો લુણાવાડા, વિજાપુરમાં 5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો વડગામમાં પણ 5 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. તો તલોદમાં 4 ઇંચથી વધારે વરસાદ પડ્યો છે. તો હિંમતનગર, મોડાસાના વિસ્તારોમાં પણ 4 ઇંચથી વધારે વરસાદ વરસી ગયો છે. તો જોટાણા, માણસામાં 4 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો મેઘરજ, કપરાડામાં પણ 3.75 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હતો. તો વડનગર, ઊંઝામાં 3-3 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. તો પાલનપુર, બાયડના વિસ્તારોમાં 3 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો સાંતલપુર, બહુચરાજીમાં પણ 2.75 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે, જેમાં પ્રાંતિજમાં આફ ફાટી હોય તેવી પરિસ્થિતિ સામે આવી હતી. મિત્રો, પ્રાંતિજમાં 4 કલાકમાં 5.5 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હતો. તો પ્રાંતિજમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા જનજીવન ખોરવાઈ ગયું છે. પ્રાંતિજના ઘરોમાં પાણી ભરાતા લોકો પરેશાન થઈ રહ્યા છે. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજમાં આફ ફાટી હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. પ્રાંતિજ સહિત તાલુકામાં ધોધમાર વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેમાં Vrindavan society, Shantinath society, approach road, railway underbridge, sub jail પાસે, હાઈવે ભોયવા સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. મેઘરાજાએ 4 કલાક ધમાકેદાર બેટિંગ કરતા પ્રાંતિજ પાણી પાણી થઈ ગયું હતું. વરસાદી પાણી લોકોના મકાનમાં આવી ગયા છે. ઘરમાં પાણી ઘૂસી જતા લોકો પાણી બહાર કાઢવા મથ્યા હતા. તેમજ ઘૂંટણસમા પાણી ભરાતા સ્થાનિકો ભારે પરેશાન જોવા મળી રહ્યા છે. તેમજ પાણી ભરેલા રહે તો રોગચાળાની પણ દહેશત રહેલી છે. પ્રાંત ઓફિસની બિલકુલ પાછળ સોસાયટીમાં પાણી ભરાયા છે. ત્યારે પ્રાંતિજ પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પણ વરસાદી પાણી ફરી વળ્યા છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતભરમાં જુલાઈના અંત સુધીમાં સારો વરસાદ જોવા મળી રહ્યો છે. મેઘરાજાએ મન મૂકીને બેટિંગ કરતા ઘણા જિલ્લાઓમાં પૂર જેવી પરિસ્થિતિ પણ જોવા મળી હતી, તો ઘણા વિસ્તારો એવા પણ હતા જ્યાં નામમાત્રનો વરસાદ પડ્યો છે. ત્યારે ઓગસ્ટ મહિનામાં કેવો વરસાદ પડવાનો છે તે અંગે જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે ગુજરાતમાં વરસાદી માહોલ છવાયો છે. માહોલ જોતા એવું લાગે છે કે વરસાદ તૂટી પડશે, પરંતુ ગાજે તેવો વરસાદ પડતો નથી અને જ્યાં વરસે છે ત્યાં ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ પડે છે. ગુજરાતમાં 55.04% વરસી જવા છતાં પણ અમુક વિસ્તારોમાં હજુ પણ વરસાદની ઘટ છે. જોકે 28 અને 29 જુલાઈના રોજ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે ઉત્તર ગુજરાતમાં જૂન મહિનામાં સારો વરસાદ થયો ન હતો, જેથી જુલાઈ મહિનામાં સારા વરસાદની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ જુલાઈ મહિનામાં વરસાદ થવો જોઈએ તેના કરતાં પણ ઓછો વરસાદ નોંધાયો છે. અત્યાર સુધીમાં માત્ર 29.67% જેટલો વરસાદ નોંધાયો છે અને ઓગસ્ટ મહિનામાં સારો વરસાદ થશે તેની હવે લોકો રાહ જોઈ રહ્યા છે. પરંતુ ઓગસ્ટ મહિનામાં પણ નિષ્ણાતોનું અનુમાન છે કે અપેક્ષા પ્રમાણ વરસાદની શક્યતા ઓછી દેખાઈ રહી છે. અંબાલાલ પટેલે આગાહીમાં એમ પણ જણાવ્યું કે ઓગસ્ટ મહિનામાં 3થી લઈને 10 ઓગસ્ટમાં ઉત્તર મધ્ય ગુજરાતમાં સારા વરસાદી ઝાપટા પડી શકે છે. કોઈ ભાગોમાં વરસાદી ઝાપટા પડશે તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મહત્વનું છે કે ગુજરાતમાં અત્યાર સુધીનો સરેરાશ 55.04% વરસાદ નોંધાયો છે. કચ્છમાં અત્યાર સુધીનો સરેરાશ વરસાદ 75.7% વરસાદ નોંધાયો છે. તો ઉત્તર ગુજરાતમાં અત્યાર સુધીનો સરેરાશ 29.67% જેટલો વરસાદ નોંધાયો છે. પૂર્વ મધ્ય ગુજરાતમાં 34.68% જેટલો વરસાદ નોંધાયો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 73.68% જેટલો વરસાદ પડી ગયો છે. દક્ષિણ ગુજરાતમાં વિસ્તારોમાં અત્યાર સુધીનો સરેરાશ વરસાદ 66.71% જેટલો નોંધાયો છે. જોકે સૌથી વધારે વરસાદ કચ્છ અને સૌથી ઓછો વરસાદ ઉત્તર ગુજરાતમાં નોંધાયો છે. સૌરાષ્ટ્રના 3 જિલ્લામાં તો 100%થી વધુ વરસાદ પડી ગયો છે. હવે મિત્રો આજે મોડી રાત્રે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં મોડી રાત્રે પણ રીતસરનું મેઘતાંડવ જોવા મળી શકે છે. મિત્રો, કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, ખાવડા, નલિયા, ભડલી, માંડવી આજુબાજુના વિસ્તારો, ગાંધીધામ, રાપર આજુબાજુના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ગાંધીધામ આજુબાજુના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જૂનાગઢના અમુક વિસ્તારો, તો આ બાજુ જેતપુરના વિસ્તારો, ગોંડલ, અમરેલી આજુબાજુના વિસ્તારો, બાબરા, જસદણ અને ગઢડાના વિસ્તારો, તો આ બાજુ ખડસલિયા, ભાવનગર આજુબાજુના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, ધંધુકા, રાણપુર આજુબાજુના વિસ્તારો, તો આ બાજુ શાપર વેરાવળ, રાજકોટ આજુબાજુના વિસ્તારો, ચોટીલા, થાન, વાંકાનેર, સાવડી અને મોરબીના વિસ્તારો, નવલખી, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. જેમાં સાવડી, મોરબી, નવલખીના વિસ્તારો, માલીવાના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, ખેડબ્રહ્મા, ઈડરના વિસ્તારો, તો આ બાજુ રોડા, સાંતલપુરના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડના વિસ્તારો, લુણાવાડા, બાલાસિનોર, ડાકોર અને ગોધરાના વિસ્તારો, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારો, ચાંપાનેરના વિસ્તારો, બોડેલી, ડભોઈ અને વડોદરાના વિસ્તારો, આણંદ, તારાપુર, ખંભાત અને બોરસદના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો જંબુસર, કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આ વરસાદી માહોલ વચ્ચે એટલે કે આજે મોડી રાત્રે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં 17 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં 15, ભડલીના વિસ્તારોમાં 16, નલિયાના વિસ્તારોમાં 19, તો માંડવીના વિસ્તારોમાં 22 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં 21 અને રાપરના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 24, સલાયાના વિસ્તારોમાં 23, દેવભૂમિ દ્વારકામાં 29, ભાણવડના વિસ્તારોમાં 16, પોરબંદરના વિસ્તારોમાં 25, તો જૂનાગઢના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વેરાવળના વિસ્તારોમાં 28, ઉનાના વિસ્તારોમાં 25, મહુવાના વિસ્તારોમાં 20, અલંગના વિસ્તારોમાં 21, તો ભાવનગરના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં 16, ગોંડલના વિસ્તારોમાં 15, જસદણના વિસ્તારોમાં 18, તો બોટાદના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં 17, ચોટીલાના વિસ્તારોમાં 21, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 21, મોરબીના વિસ્તારોમાં 18, તો કુડાના વિસ્તારોમાં 23 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 16 કિમીની ઝડપે, તો થરાદના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો રાધનપુરના વિસ્તારોમાં 10, મહેસાણાના વિસ્તારોમાં 15, ખેડબ્રહ્માના વિસ્તારોમાં 15, તો હિંમતનગરના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 19, વિરમગામના વિસ્તારોમાં 23, ધોળકાના વિસ્તારોમાં 16, નડિયાદના વિસ્તારોમાં 16, ગોધરાના વિસ્તારોમાં 16, લુણાવાડાના વિસ્તારોમાં 14, તો દાહોદના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં 18, વડોદરાના વિસ્તારોમાં 15, બોડેલીના વિસ્તારોમાં 15, તો આમોદના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 18, ભરૂચના વિસ્તારોમાં 16, સુરતના વિસ્તારોમાં 23, વ્યારાના વિસ્તારોમાં 19, આહવાના વિસ્તારોમાં 16, તો વલસાડના વિસ્તારોમાં 24 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો 30 તારીખે વહેલી સવારે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, લખપત, ભડલી અને નલિયાના વિસ્તારો, માંડવી, રાપર આજુબાજુના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં વીજળીના કડાકા-ભડાકા સાથે અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણાના છૂટાછવાયા વિસ્તારો, તો આ બાજુ ગોંડલ, શાપર, વેરાવળ, રાજકોટના વિસ્તારો, જસદણ, બાબરાના છૂટાછવાયા વિસ્તારો, તો આ બાજુ પાલીતાણા, તળાજા, ખડસલિયા અને ભાવનગરના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો આ બાજુ જસદણ, બોટાદ, બરવાળાના અમુક વિસ્તારો, રાણપુર, ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કાલાવાડ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, સાવડી, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો આ બાજુ લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વિસ્તારોમાં ખાસ કરીને નવલખી, ધ્રોલ આજુબાજુના વિસ્તારો, હળવદ અને માલીવા આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી, આ બાજુ દિયોદર આજુબાજુના કોઈક વિસ્તારો, રોડા, રાધનપુર, સાંતલપુરના છૂટાછવાયા વિસ્તારો, પાટણ, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી, દસાડા અને વિરમગામના વિસ્તારો, અમદાવાદ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, ડાકોર, કપડવંજ, બાલાસિનોર, બાયડ અને લુણાવાડાના વિસ્તારો, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુરના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો ડાકોર, આણંદ અને તારાપુરના વિસ્તારો, ખંભાતના વિસ્તારો, જંબુસર, શિનોરના વિસ્તારોમાં પણ છૂટો છવાયો હળવો વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડાના વિસ્તારો, બાવઠન, અંબોસી અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, 30 તારીખે વહેલી સવારે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં 21 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, રાપરના વિસ્તારોમાં 9, ગાંધીધામના વિસ્તારોમાં 15, તો માંડવીના વિસ્તારોમાં 23 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભડલીના વિસ્તારોમાં 18 અને નલિયાના વિસ્તારોમાં 23 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 19, સલાયાના વિસ્તારોમાં 20, દેવભૂમિ દ્વારકામાં 30, ભાણવડના વિસ્તારોમાં 16, તો પોરબંદરના વિસ્તારોમાં 29 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 16, વેરાવળના વિસ્તારોમાં 29, ઉનાના વિસ્તારોમાં 22, મહુવાના વિસ્તારોમાં 24, અલંગના વિસ્તારોમાં 20, તો ભાવનગરના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં 13, ગોંડલના વિસ્તારોમાં 15, જસદણના વિસ્તારોમાં 16, તો બોટાદના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં 16, ચોટીલાના વિસ્તારોમાં 18, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 16, મોરબીના વિસ્તારોમાં 17, તો કુડાના વિસ્તારોમાં 21 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 13 કિમીની ઝડપે, તો થરાદના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. રાધનપુરના વિસ્તારોમાં 12, મહેસાણાના વિસ્તારોમાં 18, હિંમતનગરના વિસ્તારોમાં 18, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 16, વિરમગામના વિસ્તારોમાં 17, ધોળકાના વિસ્તારોમાં 15, નડિયાદના વિસ્તારોમાં 14, લુણાવાડાના વિસ્તારોમાં 15, ગોધરાના વિસ્તારોમાં 14, તો દાહોદના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં 16, વડોદરાના વિસ્તારોમાં 13, બોડેલીના વિસ્તારોમાં 13, તો આમોદના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજપીપળાના વિસ્તારોમાં 16, ભરૂચના વિસ્તારોમાં 16, સુરતના વિસ્તારોમાં 23, વ્યારાના વિસ્તારોમાં 16, આહવાના વિસ્તારોમાં 18, તો વલસાડના વિસ્તારોમાં 21 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. મિત્રો, તમે ગુજરાતના કયા વિસ્તારમાંથી આપણો વિડીયો જોઈ રહ્યા છો અને તમારા વિસ્તારમાં કેવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવવાનું ના ભૂલતા.